આ ભોણાને શિખર શું કોમ પડ્યું છે? બનેવી મોદા તો નહીં હોય ને? આટલો ઇમરજન્સી બોલાયો છે. એ ભોણા, ભોણા!
અરે મામા, તમે આવો રા.
અરે મામા, તમે એટલે તે જ તો ફોન કરીને બોલાયો છે મને.
અરે ધેમા બોલો મામા, માર કાકો હોભળી જાશે.
આ તો ચમ બોલાયો છે ઈ કે મને.
અરે મામા, શું વાત કરું, માર કાકો રોજ પીને ઢેકુડી થઈ જાય છે.
એટલે તે મને પીવા હાટુ ઠેઠ આટલી ભાઈ બોલાયો છે?
અરે મામા, પીવા હાટુ નહીં, બંધ કરાવવા હાટુ બોલાયા છે.
હવે મેં ચા ચાલુ કરાયું છે તે હું બંધ કરાવું?
અરે મામા, હું એમ કહું છું કે તમે સમજાવો ઈને.
ચો છે બનેવી?
ઈ પડ્યા ખાટલામાં, જો.
ખરા બપોરે ટેકાઈને હુતા છે કે શું?
અરે મામા, અત્યારે નથી પીધું, ઈ તો ખાલી રાતે જ પીએ છે.
ભણા, તું હવે ટેન્શન ના લે, તારો મામો આવી ગયો છે. બે નંબરમાં ખખડાઈ નાખું, બે નંબરમાં. તું જો ખાલી. બનેવી, એ બનેવી. કયો છે મારો હાહારો?
હવે હાહારો નથી, હાળો છું, હાળો. થોડુંક ઝૂમ કરીને તો ભાળો.
ઓહો, તમે છો એમ ને? આવરા.
શું તપેલું આવે?
હા તો નીકળો.
હવે મને સોખે સોખું કહી ગયો, તમારે આ દારૂનું શું કરવાનું છે?
હવે દારૂનું તો શું કરવાનું હોય, પીવાનું હોય, એનું કઈ શાક તો બને નહીં.
હવે એમ નથી કેતો, આ પી પીને ધમાલિયા કરો છો. અમારી બેનનું તો ના વિચાર્યું, હવે આ ભોણિયાનું તો વિચારો થોડું.
જો હોભળો મારી વાત, તમારી બેનનું તમે વિચારો છો ને એટલે મેં એને અહીંયા મેલી હીરી, અને ભણિયાનું વિચારવું હોય તો એને લઈ જો પરો.
લો મામા, પાણી.
હવે નથી પીવું તમારા ઘરનું પાણી મારે. તો લાઈટ લાઈટ લઈ સારું.
Don't you worry.
પૈસા હું આલીશ, તમારા ઘરનું પાણી ના પીવું હવે હું. જઈ ભેહ પાણીમાં.
હે બનેવી, આ ગાડી ચાર છોડાઈ તમે? એ ગાડી તો બરાક ઓબામા મને ગિફ્ટ કરી છે.
અરે ખાટલે બેહો મામા.
એટલે હાલ તો હું ખાટલા ઉપર બેઠો હતો, ખાટલો જમીનમાં બેસી ગયો કે શું?
હવે ખાટલો જમીનમાં નથી બેઠો, તમે બેહી ગયા દારૂની અંદર.
જો ભણા, તું દારૂનું મિલ ટેન્શન, તારો બાપ છે ને હવે દારૂ હોઠે નહીં અડાડે.
શું વાત કરો છો? એટલે મારા કાકો દારૂ નહીં પીએ એમ?
પીશે ખરી, પણ અધર પીશે.
હવે તમે ખાટલે બેહો સોના મોના.
આ ખાટલો પણ ઘડીક ઘડીક ઊંચો ચમ જાતો રહેશે?
જો મારા હાળા, તો જોવો બનેવી, ગાળ ના બોલતા, નકર મેળ નહીં આવે. હવે ગાળા નથી બોલતો, પૂરું વાપરો તો ખરી. હું એમ કહું છું કે હું મરી જઉં ને તો મારી વાચા કોકના દાન કરી દેજો. વાહ બનેવી વાહ, ઘણાના દારૂ પીને ગાળા દેતો સાંભળ્યા છે, તમે તો કેવી બેઠી વાતો કરો છો. અરે આ તો માણસ મને સમજતા નથી, નકા હું લાખ રૂપિયાનો માણસ છું.
ભંગારના ભાવે આલો ને તોય કોઈ લે એમ નથી.
તો ચૂપ થા, લપકો ના કે નોના મોટા, નકા લાફડા બો જોઈશે. મારા હાળા, તમે મારી વાત સાંભળો. હા બનેવી, ફરમાવો. જોવો, મારી ઓછા જેને નાખો ને એને એટલું કહેજો કે મારી ઓછા છે ને સવારના ચાર પેક નાખે ને પેટમાં, પછી જ ખુલશે, કહી દઉં છું. બનેવી, તમે તો દાન કરીને ચિયાકને દેવાદાર બનાવશો પરો. હવે એક પર્સનલ વાત કેવી છે. ઓરા આવો, ભેટાને કોણ હોય છે? અમુક કમેટા કરશે, મોઢું ચા હોય છે, પણ કોણ તો હોય છે ને. ઓરા આવો. હા બનેવી, બોલો. હોઈ જા સોનું માનું ગોદડું ઓઢીને, નકા લાપડાબુ પડશે ખોન ખજૂરા. બનેવી ના હોત તો ડાલાનું ડમ્ફર છોડીને મારી નાખો.
હારું બનેવી, હાસવીન રહેજો, હવે હું જાઉં છું.
હે અલ્યા, હું શું કહું છું, પસાડ ભાગશે પરો?
પસાડ તો તમે કહેતા હોય તો ભાગા પરો. હારું મામા, હવે તમે નેકળો ના છો ને?
આયો દારૂનો દુશ્મન.
ઓવા ભણા, હાસવીન રહેજો હો. હારું મામા, આવજો હો.
હવે આબાની ચા વાત કરે છે? હું તો એમ કહું છું, પાંચ દાડા પડ્યો રહું હોય ધોમા નાખીને, મજા આવી હોય મને.
અરે મામા, મમ્મીનો ફોન આવ્યો તો કે જીરું વાઢવા જવાનું છે.
પણ અમારે તો એડા વાયા છે.
ઈ એડાનું જ કેતો તો, ભૂલી ગયો, જીરું બોલાઈ ગયું. હારું હેડો, હું જાઉં છું હો. એ મામા, હાસવીન જાજો ને બધાને રામ રામ કહેજો.
હારું ભણા, હું જાઉં છું હો.
મામા, હાસવીન જાજો હો.
આ ભણો શિખર ચમ ચેડે પડ્યો છે? એટલે પૈસા આલવાનું ભૂલાઈ ગયું એટલે. લે ભણા, 500 રૂપિયાની પીપર ખાધે.
હારું મામા, હાસવીન જાજો હો. પૈસા આલવામાં થોડુંક મોડું થયું હોત તો આ ભણા એના મામાના ફોદા કાઢી નાખો.